આણંદમાં પત્રકારો ઉપર હુમલો કરવાના મામલે પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આણંદની સરસ્વતી હાઈસ્કૂલના ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર કાઢી મૂકવાનો વીડિયો વાયરલ થયો હતો, ત્યારે આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે અસામાજિક તત્વો બોલાવી હુમલો કર્યો હતો. આ ઘટનામાં કુખ્યાત પપ્પુ રબારી આવી મીડિયા કર્મચારીના મોબાઈલ માઇક ફેંકી દઈ દંડાથી માર મારી ધમકીઓ આપી હતી. જે બનાવ અંગે બોરસદ ટાઉન પોલીસે સરસ્વતી સ્કૂલના સંચાલક સંજય પટેલ અને કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કુખ્યાત પપ્પુ રબારીની ધરપકડ કરી હતી. જ્યારે ઘટના બાદ ફરાર થઈ ગયેલા સંજય પટેલને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સરસ્વતી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીની ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેમનું કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી. તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. ઈ ગુજકોપના માધ્યમથી તેના વિરુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામની નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સામેલ કરવામાં આવશે અને અન્ય જો અટકાયતી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.